હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. weight loss કરવું છે, ફેટ લોસ કરવું છે, વધતા વજનને તમારે અટકાવવું છે, સાથે સાથે તમારે એકદમ સ્ટ્રોંગ રહેવું છે, તમારા પાચન તંત્રને તમારે એકદમ મજબૂત બનાવવું હોય તો આ ઉપાય તમારા માટે સૌથી બેસ્ટમાં બેસ્ટ છે. અત્યાર સુધીના આ ઉપાયની મદદથી લાખો લોકોએ વજન ઘટાડ્યું છે. weight loss થશે, ફેટ લોસ થશે, સાથે ઘણા બધા ફાયદાઓ તો થવાના જ છે. તો ચલો જોઈએ એ કયો નાનકડો એવો ઉપાય છે કે જેની મદદથી વજન તો ઘટે છે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. વધતા વજનને અટકાવવા માટેનો આ સુંદર મજાનો સચોટ મજાનો આખા ધાણા અને જીરાનો ઉપયોગ છે. મિત્રો, અહીંયા તમારે કોઈ પણ પ્રકારનો ખર્ચ નથી, તમારા ઘરમાં રહેલી હાજર વસ્તુમાંથી જ અહીંયા આ ઉપાય બનીને એકદમ રેડી થઈ જાય છે. આ વસ્તુનો ઉપયોગ કરીને તમે ચાહો તેટલું weight loss કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો, વધતા વજનને અટકાવી શકો છો, સાથે સાથે તમારા શરીરની જે ચરબી હોય છે એને તમે ઇઝીલી રિમૂવ કરી શકો છો. શિયાળાની અંદર આપણે મોટે ભાગે અમુક વસ્તુ ખાઈએ એટલે આપણું વધતું વજન છે એ વધતું હોય છે, તો આપણે શિયાળાની અંદર ખાવું પણ જોઈએ, તો આપણે હેલ્ધી પણ રહીએ, ફિટ પણ રહીએ, આપણું વજન છે એ એકદમ ઝડપથી એમ કે આપણું weight loss થાય, આપણું વજન ઘટે અને શિયાળો પૂરો થાય એટલે આપણે એકદમ ફિટ અને ફાઇન પણ રહીએ. તો એવું નથી કે અહીંયા તમારે કશું નથી ખાવાનું, તમે બધું જ ખાશો છતાં પણ તમારી પાચન તંત્ર મજબૂત રહેશે, તમારું વજન પણ એકદમ ઝડપથી ઘટશે. તમને એવું નહીં લાગે કે શિયાળો પૂરો થતાં તમારું બેથી ત્રણ કિલો વજન એકદમ મસ્ત હટ્ટાકટ્ટા થઈ ગયા છો. તો ચલો આપણે જોઈએ આ નાનકડો ઉપાય. મિત્રો, આ ઉપાયની મદદથી કોઈ પણ પ્રકારની એક્સરસાઇઝ વગર, ડાયટ વગર, ભૂખ્યા રહ્યા વગર ખાતા પીતા તમારું વજન ઘટશે એની હું ગેરંટી આપું છું. તો સૌથી પહેલાં અહીંયા આપણે આખા ધાણા લેવાના છે. પાંચ ચમચી આખા ધાણા. આખા ધાણાની અંદર ડાયટ્રી નામનું ફાઇબર, સાથે સાથે સેલ્યુલોઝ ફાઇબર છે, જે તમારા શરીરની પેટની ગડબડ સો ટકા દૂર કરે છે. યાદ રહે, તમારા શરીરની પેટની ગડબડ ત્યારે જ દૂર થશે જ્યારે પાચન તંત્ર તમારું ઠીક હશે. તો પેટની ગડબડ દૂર થશે તો જ તમારા વધતા વજનને તમે કંટ્રોલમાં રાખી શકો છો. તો અહીંયા તમારે વધતા વજનને કંટ્રોલમાં રાખવું હોય તો સૂકા ધાણાનું સેવન ફરજિયાત કરવાનું છે. સૂકા ધાણાની અંદર હાજર antioxidants, calcium, protein, minerals, vitamins, vitamins A, vitamin C skin problems દૂર કરે છે, હેર પ્રોબ્લેમ્સ દૂર કરે છે, તમારા શરીરના કોલેસ્ટ્રોલ લેવલને કાબૂમાં કરવાનું કામ કરે છે, સાથે ઘણા બધા ફાયદાઓ તો આપે જ છે. અહીંયા આપણે બે તમા તમાલપત્રના પાન લેવાના છે. આ તમાલપત્રના પાન પુષ્કળ એટલે પુષ્કળ રીતે આમ લાખ રૂપિયાની દવા સમાન છે, વરદાન સમાન છે આપણા શરીરની અંદરની હેલ્થ સુધારવા માટે. મેગ્નેશિયમ, પોટેશિયમથી ભરપૂર એવા અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર એવા તમાલપત્રના પાનનું સેવન જે લોકો કરે છે એમના અંદરના બધા અવયવો સ્ટ્રોંગ રહે છે.
સ્વાદુપિંડ, પાચન તંત્ર, પેનક્રિયાસ, તો આ બધી જ વસ્તુઓને આપણે એકદમ અંદરથી સ્ટ્રોંગ રાખવી હોય તો તજ અને તમાલપત્રનો ઉપયોગ અચૂક કરવો જોઈએ. તો હવે અહીંયા આપણે લઈએ જીરું. પાંચ ચમચી જીરું લેવાનું છે. જીરું તમારા શરીરની અંદર કેલરી બાળવાનું કામ કરે છે, કબજિયાત મટાડે છે, પાચન તંત્ર વધારે છે, મેટાબોલિઝમ બૂસ્ટ કરે છે, સાથે સાથે શરીરની વધારાની જૂની ચરબીને ઓગાળવાનું કામ કરે છે. આ ત્રણ ત્રણ વસ્તુઓમાંથી આપણે બનાવીશું weight loss પાવડર. તો અહીંયા આપણે જોઈએ તો weight loss પાવડર બનીને એકદમ રેડી છે. આ તૈયાર થયેલા weight loss પાવડરનું સેવન સવારે નરણા કોઠે એક ચમચી કરવાનું છે હુંફાળા ગરમ પાણી સાથે. એ પછી તમારે ત્રીસ મિનિટ પછી ચા, કોફી, નાસ્તો કરવાનો છે, પરંતુ વચ્ચેના વચ્ચેના ગાળામાં પંદરથી વીસ મિનિટનો વોકિંગ કરવું ફરજિયાત છે. સવારે પંદરથી વીસ મિનિટનો વોક કરો, સાંજે પંદરથી વીસ મિનિટનો વોક કરો. દિવસ દરમિયાન પુષ્કળ પ્રમાણમાં પાણી પીવો. સાથે સાથે તમારા ભોજનની અંદર પ્રોટીન, ફાઈબરવાળો આહાર પૂરતા પ્રમાણમાં લો. તીખું, તળેલું બિલકુલ ખાશો નહીં. આટલી ચરબી પડશો એટલે તમારા શરીરની અંદરથી પાંચ કિલો વજન ચોક્કસ ઘટશે. તો ખરેખર આ ઉપાય તમારા માટે છે, ફોલો કરો અને વજન ઘટાડો. અને નાનકડો એવો ઉપાય પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ ચોક્કસ કરશો. સાથે મારા વિડીયોની લિંક તમારા દરેક સોશિયલ મીડિયામાં શેરિંગ અવશ્ય કરશો.